સુરતમાં સૌરાષ્ટ્રના નાના મુંજીયાસર ગામ પરિવારનો નવમો સ્નેહમિલન સમારોહ અંતર્ગત માતૃવંદના અને દીકરી સત્કાર સમારોહનું ભવ્ય આયોજન સુરત શહેરના નંદ ફાર્મ ખાતે યોજાયો હતો. નાના મુંજીયાસર ગામના લાગણીસભર કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયિકા અલ્પાબેન પટેલ દ્વારા માતા પિતાની આરતીનું નવું સોંગ લોન્ચ કરી અનોખી ભાવવંદના કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રથી સ્થળાંતરિત થઈને સુરતમાં મોટી સંખ્યામાં વસવાટ કરે છે, ત્યારે સમાજમાં સંગઠન અને એકતાને દર્શન માટે દર વર્ષે સુરત ખાતે સ્નેહમિલન અલગ અલગ ગામ તાલુકાના થતા હોય છે. ત્યારે નાના મુંજીયાસર ગામના લોકો દ્વારા અનોખો સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાંના મુંજીયાસર ગામના આગેવાનો અને ઉત્કૃષ્ટ કામ કરનારાઓને સન્માનિત કરવામાં તો આવ્યા જ હતા, પરંતુ આ સ્નેહમિલન સમારોહની વિશેષતા એ હતી કે 60 વર્ષથી ઉપરની ઉંમરના માતાઓને સ્ટેજ પર બેસાડીને વાજતે ગાજતે સ્ટેજ પર સ્થાન આપીને માતૃવંદના થકી તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. આટલું જ નહીં, આ સાથે જ દીકરીઓનું પૂજન પણ કરીને દીકરી ઘરનો તુલસી ક્યારો આ યુક્તિને સાર્થક કરી હતી. Bureau report, V9 Gujarati news.
મારું નામ સીએ દેવેન ક્યાડા છે.
ધોરાજીયા, વિજયભાઈ માધાભાઈ વઘાસિયા, હરેશભાઈ સવજીભાઈ પાનસુરિયા, હર્ષદભાઈ કાળુભાઈ કાછડિયા, હરસુખભાઈ નાગજીભાઈ ગજેરા, વલ્લભભાઈ મોહનભાઈ માંગરોળિયા અને ફોટોગ્રાફર સંજયભાઈ ધીરુભાઈ ગોંડલિયા સ્ટેજ ઉપર આવશે.
આજનો નવમો સ્નેહ મિલનમાં માતૃવંદના કાર્યક્રમનું આયોજન થયું. એના જે દાતા શ્રી અલ્પાબેન દ્વારા માતૃશક્તિ માતૃવંદનાનું આયોજન કરવામાં આવ્યું.
સન્માન કરવા માટે ત્રણ વ્યક્તિના નામ બોલું છું: વિનુભાઈ નાગજીભાઈ ગજેરા, હરસુખભાઈ બાગુભાઈ પાનસુરિયા, અંકિતભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા.
સાથે દીકરી સત્કાર સમારંભનું પણ આયોજન થયું. અલ્પાબેન દ્વારા જે માતૃવંદનાનો કાર્યક્રમ છે, આ મેસેજ ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી પહોંચે એવો આ સ્નેહ મિલન દ્વારા બધાને મેસેજ આપવામાં આવે છે અને ગામ વતી અલ્પાબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ત્રણ મહાનુભાવ દાતાનું સન્માન કરવા આવશે. સ્ટેજ ઉપર સ્થાન ઊભા રહેવા માટે વિનંતી કરીશ. ભરતભાઈ બચુભાઈ લુહાર, નેમિશભાઈ જયેશભાઈ કાછડિયા, અતુલભાઈ ધીરુભાઈ ધોરાજીયા, વિજયભાઈ માધવભાઈ ગજેરા, હરસુખભાઈ બાબુભાઈ પાનસુરી, અંકિતભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા આ સન્માન
અલ્પાબેન, સુરત આવ્યા છો સ્નેહ મિલનમાં, શું કહેશો? તમારું નવું સોંગ પણ લોન્ચ થઈ રહ્યું છે.
જી, આજના દિવસે નાના મુંજીયાસર ગામ પરિવાર આજે નવમો સ્નેહ મિલન સમારોહ અને સાથે સાથે દીકરીનું સન્માન કરવામાં આવશે.
આપનું કરશે અને સન્માન સ્વીકારશે એવી વિનંતી છે.
તો આ અમારા માટે, અમારા ગામ માટે ખૂબ ગૌરવની વાત છે. અને આજના દિવસે ગીત અમે લોન્ચ કર્યું છે, માતા પિતાની આરતી, જે યુટ્યુબમાં અત્યાર સુધી કોઈ આરતી એવી લોન્ચ નથી થઈ. ઘણી બધી આરતી છે પણ માતા પિતાની આરતી નથી. તો અમને એવો વિચાર આવ્યો કે માતા પિતાની આરતી યુટ્યુબમાં હોય. અને આજના દિવસે માતૃવંદના કાર્યક્રમ, એટલે એવો કાર્યક્રમ કે જેમાં 60 વર્ષ ઉપરના જે માતાઓ છે એમને ગામડેથી લઈ આવી અને અમે બસમાં લાવ્યા છીએ.
હવે છેલ્લું સન્માન છે સવારના નાસ્તાના જે દાતા નિશાંત રમેશભાઈ બોરડ તથા હિરલબેન નિશાંતભાઈ બોરડ સ્ટેજ નજીક આવશે.
અને 101 જેટલી માતાઓ છે જે 60 વર્ષ ઉપરના છે, આ બધાનું અહીંયા સ્ટેજ ઉપર સન્માન કરવામાં આવશે. જે લોકો ઘણી બધી માવડીઓ એવી છે કે જે ગામડામાં રહેલ છે, સિટી જોયું નથી, જેમણે સુરત નથી જોયું, તે એવી માવડીઓને લઈ અને અમે સુરત સુધી પહોંચ્યા છીએ.
નિશાંત રમેશભાઈ બોરડ તથા હિરલબેન નિશાંતભાઈ બોરડ સ્ટેજ ઉપર આવશે.
તમે એક બળદગાડાની વાત કરી કે માવડીઓને
સવારના નાસ્તાના દાતા
જી
લઈને, કઈ રીતનું?
અને સન્માન કરવા માટે ગેલાભાઈ તથા એમને વિનંતી છે.
જી, બળદગાડાનું શબ્દ પ્રયોગ એટલા માટે કરવામાં આવે છે કે બળદગાડાના યુગમાં જન્મેલી માવડિયું છે અને એને મારે સ્ટેજ સુધી પહોંચાડવી હતી.
ગેલાભાઈ તથા ભાવનાબેન સ્ટેજ ઉપર આવશો. સવારના દાતા નિશાંતભાઈ બોરડ, હિરલબેન બોરડ, એમને સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી છે.
આ મારો વિચાર હતો અને આ વિચારને મારા ગામે એક્સેપ્ટ કર્યો અને મારા ગામે ખૂબ મને સપોર્ટ કર્યો છે આ વાતથી.
ગેલાભાઈ તથા ગેલાભાઈ વલ્લભભાઈ તથા ભાવનાબેન આવશો અને સવારના દાતા
સ્નેહ મિલન થકી શું લોકોને મેસેજ આપશો?
સ્નેહ મિલન થકી લોકોને એટલો મેસેજ આપીશ કે માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી, એટલે બની શકે તો મા બાપની સેવા કરી લેજો, કારણ કે મંદિરે ના જવાય તો ચાલશે, પણ મા બાપની સેવા નહીં થાય તો આખી જિંદગી વસવસો રહી જશે.
સન્માન કરશો. સવારના નાસ્તાના દાતા.
એટલે પરિવારની એકતા જળવાઈ રહે અને સાથે સાથે મા બાપનું સન્માન જળવાઈ રહે એવો આ કાર્ય.